આખરે હવે ચૈતર વસાવાની મુશ્કેલીનો અંત આવી ગયો છે. ચૈતર વસાવાના જે સમર્થકો છે, તેમની જે આદિવાસી જનતા છે, તેમની અધીરાઈનો હવે અંત આવી ગયો છે, કારણ કે chaitar vasava જે છે તે હવે જેલની બહાર આવી ગયા છે. ત્યારે શું છે સમગ્ર પરિસ્થિતિ અને હવે આગળનું ચૈતર વસાવાનું પ્લાન શું છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પર વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો, તેમની પાસેથી ખંડણી માંગવાનો અને હવામાં ફાયરિંગ કરવાનો જે આરોપ લગાવવામાં આવ્યો હતો, જે એને લઈને જે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં કેસ કરવામાં આવ્યો હતો, જેને લઈને chaitar vasava પર જે કાયદાનો જે ગાળિયો કસાયો હતો, ત્યારે chaitar vasava ભૂગર્ભમાં હતા, તેઓ ફરાર થઈ ચૂક્યા હતા. ત્યારે એક મહિના પછી ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. ત્યારે આજે 48 દિવસ થઈ ગયા, chaitar vasava 48 દિવસથી જેલમાં હતા. જો કે 22 જાન્યુઆરીએ ચૈતર વસાવાને સેશન્સ કોર્ટ દ્વારા જામીન આપી દેવામાં આવી હતી, પરંતુ આ જામીન જે છે તે શરતી જામીન હતા. પરંતુ સાથે સાથે શકુંતલા વસાવા કે જે તેમના ધર્મપત્ની છે, તેમની પર આ જે chaitar vasava પર જે કેસ લગાવવામાં આવ્યો હતો, તેમાં એ કેસની અંદર શકુંતલા વસાવાની સંડોવણી હોવાના આરોપસર તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી અને તે પણ છેલ્લા કેટલાક દિવસોથી જેલમાં બંધ હતા. જોકે હાઈકોર્ટે પણ તેમની અરજી ફગાવી દીધી હતી, જામીન અરજી, અને તે બાદ ચૈતર વસાવાને જ્યારે શરતી જામીન મળી ચૂક્યા હતા તે બાદ તેમની સેશન્સ કોર્ટમાં તેમની જામીન અરજી મૂકવામાં આવી હતી. જોકે આજે તેમની જામીન અરજી પર સુનાવણી છે અને બીજી બાજુ chaitar vasava હવે જેલની બહાર આવી ગયા છે. જો કે chaitar vasava હાલ જેલમાંથી બહાર આવી ગયા છે, ત્યારે આદિવાસી જનતામાં, તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ તો જોવા મળી રહ્યો છે, પરંતુ ચૈતર વસાવાની મુશ્કેલીનો હજી પણ અંત નથી આવ્યો, કારણ કે ચૈતર વસાવાને શરતી જામીન મળ્યા છે. ચૈતર વસાવાને આ કેસમાંથી મુક્તિ નથી મળી, એટલે આગળની હજુ પણ કાયદાકીય જે લડત છે તે ચૈતર વસાવાને લડવાની તો છે જ, પણ સાથે સાથે મુશ્કેલીમાં વધારો એટલા માટે છે કારણ કે ચૈતર વસાવાને જે જામીન મળ્યા છે તે શરતી જામીન છે. તે શરતી જામીનના આધારે chaitar vasava નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશ નહીં કરી શકે અને ભરૂચ જિલ્લામાં પણ રહી નહીં શકે, જેના કારણે હવે chaitar vasava આજે જેલની બહાર તો આવ્યા છે, પરંતુ તેઓ આજ સાંજ સુધી જ chaitar vasava ડેડિયાપાડામાં રહી શકશે, ભરૂચ જિલ્લામાં રહી શકશે, પરંતુ સાંજે 6 વાગ્યા પછી તેમને આ વિસ્તાર છોડી દેવો પડશે. આથી એમનો આગળનો પ્લાન છે કે chaitar vasava હવે ગાંધીનગર જવા માટે રવાના થશે તમામ કાર્યક્રમો પૂરા થયા બાદ. ત્યારે ગાંધીનગર જે એમએલએસ ક્વાર્ટર્સ છે તેમાં તેઓ પોતાનું નિવાસસ્થાન બનાવશે અને આગામી જે વિધાનસભા સત્ર જે શરૂ થવા જઈ રહ્યું છે તે વિધાનસભા સત્રમાં પણ હવે chaitar vasava હાજરી આપશે અને આદિવાસી જનતાઓના જે સવાલો છે, જે મુશ્કેલીઓ છે તેને chaitar vasava એક અવાજ આપશે અને સરકારના કાનમાં એ અવાજને પહોંચાડશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે chaitar vasava જે છે તે આગામી લોકસભાની ચૂંટણી માટે હવે તેમનો જે ચૂંટણી પ્રચાર છે તે કેવી રીતે કરે છે, આગામી લોકસભાની ચૂંટણી માટે હવે શું રણનીતિ ઘડે છે તે પણ હવે એક જોવાનું દિલચસ્પ રહેશે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.